ડભોઈ તાલુકાના કરાલીપુરા ગામે મકાન ધરાશાયી થતા કાટમાળ નીચે દબાઈ જતા આશરે સાઠ વર્ષીય વૃદ્ધનું મોત નીપજ્યું હતું. ડભોઈ તાલુકાના કરાલીપુરાના નવીનગરી વિસ્તારમાં મકાન ધરાશાયી થવાની ઘટના મોડી રાતના સમયે બની હતી. ગ્રામજનો દોડી આવ્યા હતા. કાટમાળમાંથી નીકાળીને બહાર તેઓને એકસો આઠ દ્વારા ડભોઈ રેફરન્સ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ત્યાં તબીબોએ તેને મરણ જાહેર કરેલ હતો. મનનાર મરનાર વસાવા મેલા ઝીણાભાઈ ઉંમર વર્ષ આશરે સાઠ વર્ષીય ઉપર કાટમાળ પડતા વૃદ્ધનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે જાણ થતાં ડભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી દટાયેલા વૃદ્ધને સ્થાનિક યુવકો દ્વારા બહાર કાઢવામાં આવ્યો. વૃદ્ધ એકલા ઘરમાં સૂઈ રહ્યા હતા. દરમિયાન મકાનની દિવાલ અને છાપરા ધરાશાયી થયા હતા. પોલીસે મૃતદેહને રેફરલ હોસ્પિટલ ખસેડી પીએમની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Lalbhai Bhathiyara, Diu Mirror News, Dabhoi.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.